નમસ્તે, મારું નામ સીજુ રૂપાલી ચંદુલાલ છે. હું MKMS હાઈસ્કૂલમાં અભ્યાસ કરું છું અને આ 21 દિવસની કાર્યશાળા યોજી હતી. તેમના સંયોજક ચેતનાબેન હતા. અમને બહુ મજા આવી આ કાર્યશાળામાં. આ કાર્યશાળામાં વિવિધ સ્કૂલોના સર બેન આવ્યા હતા. તેમને અમને વિવિધ પ્રકારનું વ્યાકરણ શીખવાડ્યું હતું. તેમાંથી અમે કેટલીક વાર્તા બનાવતા શીખ્યા હતા, હાઈકુ બનાવતા શીખ્યા હતા. હાઈકુનો એક અંક પણ બનાવ્યો હતો. અમે અલગ અલગ વાર્તાઓ, નાની વાર્તાઓ, મોટી વાર્તાઓ શીખ્યા બનાવતા, પછી વિચાર વિસ્તાર પર શીખ્યા હતા અને બહુ મજા આવી. ધન્યવાદ.
નમસ્તે, મારું નામ જંગુકસી સંતુભાઈ છે. હું MKMS હાઈસ્કૂલમાં અભ્યાસ કરું છું. અમારી શાળામાં કાર્યશાળા યોજાઈ હતી. તેમાં અમે ગુજરાતી વ્યાકરણનો અભ્યાસ કર્યો હતો. આ કાર્યશાળા યોજનાર અમારા કન્યા શાળાના આચાર્ય શ્રી ચેતનાબેન હતા અને આ કાર્યશાળામાં અમને ગુજરાતી વ્યાકરણ વિશે ઘણું બધું જાણવા મળ્યું. ગુજરાતી વ્યાકરણમાં અમે હાઈકુ બનાવતા શીખ્યા હતા. રૂઢિપ્રયોગ અને કહેવતો અંદર ભેદ જે હતો તે અમે શીખ્યા હતા અને વિચાર વિસ્તાર, મોટી વાર્તા, નાની વાર્તા, આવું ઘણું બધું અમે શીખ્યા. અને તેમાં અમને કહાવત અને રૂઢિપ્રયોગનો જે અમને ભણાવવા આવ્યા હતા મદન સર, તે અમને ખૂબ જ ગમ્યું.
મારું નામ સૈયદ મહેબૂબ અલી છે. હું ધોરણ 9માં અભ્યાસ કરી રહી છું. અમારી આ 21 દિવસની ગુજરાતી શાળા યોજી હતી. તેમાં અમને ખૂબ જ મજા આવી અને તેમાં અમને ઘણી બધી માહિતી મળી. ગુજરાતી ભાષા કેવી રીતે લખાય, કેવી રીતે લખી શકાય, તેમાં અમને ઘણા તજજ્ઞો આવ્યા હતા, તે અમને માહિતી આપી હતી. તેમાં અમને ઘણું બધું શીખવા મળ્યું. અમે એક હાઈકુનો અંક શીખવાડ્યો હતો, તેમાં અમને ખૂબ જ મજા આવી, કેવી રીતે હાઈકુ બનાવી શકાય. અને અમને તેમાં બીજા તજજ્ઞો આવ્યા હતા, તે અમને ઘણી બધી માહિતી આપી. વિચાર વિસ્તાર કેવી રીતે લખી શકાય, નિબંધ તે અમને લખાવ્યું હતું, વિચાર વિસ્તાર પણ કરાવ્યો હતો. તેમાં અમને ખૂબ જ મજા આવી હતી. તે અમને વિચાર વિસ્તાર પરીક્ષામાં પણ કામ આવી શકે, પૂછાઈ શકે છે. અને અમને.